satsang diksha ગ્રંથ અને MAHANT SWAMI મહારાજની આજ્ઞા મુજબ સમાજમાં કોને આદર્શ વ્યવહાર કહેવાય? પૂજ્ય અનિરુદ્ધ સ્વામી.
પરમ પૂજ્ય MAHANT SWAMI મહારાજે આ satsang diksha ગ્રંથમાં આજ્ઞા, ઉપાસના અને સિદ્ધાંતની વાતોની સાથે આપણને વ્યવહારિક માર્ગદર્શન પણ આપેલું છે. એની વાતો આજે કરવી છે. આ ગ્રંથ તો આધ્યાત્મિક ગ્રંથ છે, પરંતુ લૌકિક રીતે આપણે સમાજમાં, આપણા પરિવારમાં એક સારું જીવન કેવી રીતે જીવી શકીએ? કારણ કે વ્યવહાર વસ્તુ એવી છે કે વ્યક્તિ માત્ર કરે છે. કોઈ વ્યક્તિ એને ફરજ માનીને કરે છે, કોઈ અધિકારની રૂએ કરે છે, કોઈ સત્તાની રૂએ કરે છે, કોઈ દાવાની રૂએ કરે છે, કોઈ બળજબરીથી કરે કે કરાવે છે, કોઈ લાલસાની રીતે કરે છે અને કોઈ સેવાની ભાવનાથી કરે છે. તો વ્યવહાર કરવાના આવા અનેકવિધ પ્રકારો છે, પણ ટૂંકમાં વ્યક્તિ માત્ર એ વ્યવહાર કરે છે. પરંતુ આ વ્યવહાર સારો કેવી રીતે થાય અથવા તો આદર્શ વ્યવહાર કેવી રીતે કરી શકાય એનું એક સચોટતમ, સરળતમ માર્ગદર્શન પરમ પૂજ્ય MAHANT SWAMI મહારાજે આ satsang diksha ગ્રંથમાં એ આપેલું છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ વ્યવહાર કરે, પરંતુ એનું એક લક્ષ્ય છે અંતરની શાંતિ. કારણ કે વ્યવહાર કર્યા પછી જો અંતરમાં ઉદ્વેગ થતો હોય, અશાંતિ થતી હોય, તો વ્યવહારનો કોઈ અર્થ નથી. એટલે વ્યવહારનું લક્ષ્ય છે અંતરની પરમ શાંતિ. કારણ કે વ્યવહાર કેટલો કરીએ છીએ એ અગત્યનું નથી, પણ આ વ્યવહાર કેવી રીતે કરીએ છીએ ને એ અગત્યનું છે. તો આદર્શ વ્યવહાર એટલે શું? તો વ્યવહારમાં પ્રમાણિકતા હોય, વ્યવહારમાં પારદર્શકતા હોય અને વ્યવહારમાં પવિત્રતા હોય, એને આદર્શ વ્યવહાર કહેવાય. આ આદર્શ વ્યવહારની એક અદ્ભુત રીત satsang diksha ગ્રંથમાં પરમ પૂજ્ય MAHANT SWAMI મહારાજે આપણને આપેલી છે. આપણા બહુ જ મોટા ભાગ્ય છે કે આપણે સૌ ગુણાતીત સત્પુરુષના પ્રગટ સાનિધ્યમાં છીએ. અને આ ગુણાતીત સત્પુરુષોની એક વિશેષતા રહી છે કે આધ્યાત્મિક માર્ગે એ તો સૌથી શ્રેષ્ઠ છે જ, પરંતુ આપણને લૌકિક માર્ગે પણ સારો વ્યવહાર શીખવાડી શકે એવી એમની કાબેલિયત છે. જેમ ગુણાતીતાનંદ સ્વામીના સમયમાં ગુણાતીતાનંદ સ્વામી માટે કહેવાતું ગોપાળાનંદ સ્વામીનું પ્રમાણ કે જે ગોપાળાનંદ સ્વામી બંને દેશ કહેતા વડતાલ દેશ અને અમદાવાદ દેશ, બંને દેશના મોટેરા હતા.
ખુદ ભગવાન swaminarayan એ એમને આ અધિકાર આપ્યો હતો, આ પદ પર સ્થાપિત કર્યા હતા બંને દેશના મોટેરા સંત તરીકે. એ ગોપાળાનંદ સ્વામીએ ભગવાન swaminarayan ના એ વખતના બંધાયેલા છ મંદિરના વ્યવહાર જોયેલા, એમાં ભાગ લીધો હતો, એનું નિરીક્ષણ કર્યું હતું અને પછી પ્રમાણ આપ્યું હતું કે જેવો વ્યવહાર ગુણાતીતાનંદ સ્વામીને કરતા આવડ્યો એવો વ્યવહાર તો કોઈને આવડ્યો નહીં. એનો અર્થ એ થયો કે ગુણાતીત સત્પુરુષ એક આદર્શ વ્યવહાર કરનારા પણ સંત છે, જે પ્રતીતિ આપણને બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના જીવનમાં પણ આવી. આદર્શ વ્યવહાર, આદર્શ સાધુતા અને આદર્શ વિદવત્તાનો ત્રિવેણી સંગમ એટલે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના સમયના તો આપણે સાક્ષી છીએ કે સ્વામી કેટલો અદ્ભુત વ્યવહાર કર્યો. એવું કહેવાય કે જ્યારે યોગીજી મહારાજ ધામમાં પધાર્યા ઓગણીસો ને એકોતેરની સાલમાં, ત્યારે એ વખતે સંસ્થામાં લગભગ હાર્ડલી સો સવાસો જેટલા સંતો હતા. એને પ્રમુખ સ્વામી મહારાજે ક્યાં સંખ્યા સુધી પહોંચાડી દીધા. યોગીજી મહારાજના સમયે બીએપીએસ સંસ્થામાં બહુ જ ઓછા મંદિરો હતા, પણ પ્રમુખ સ્વામી મહારાજે એમના પિસ્તાલીસ વર્ષના કાર્યકાળ દરમિયાન એ સંખ્યા બારસોથી પણ વધારે સુધી લઈ ગયા અને સમગ્ર વિશ્વની પાંચેય ખંડોની ધરતી પર બીએપીએસ સંસ્થાનો ભગવાન swaminarayan નો જય જયકાર કરી દીધો. એટલા માટે જ કેનેડાના બહુ જ મોટા સોલિસિટર જનરલ બોબ કપલાન પોતે બોલ્યા હતા પ્રમુખ સ્વામી મહારાજનું જીવન અને કાર્ય જોઈને કે you have a valid answers of the life toughest question, કે તમારી પાસે જીવનના અઘરામાં અઘરા પ્રશ્નોના શ્રેષ્ઠતમ અને સારામાં સારા જવાબો છે. તો પ્રમુખ સ્વામી મહારાજ પણ એવા એક ઉચ્ચ આધ્યાત્મિક સંતની સાથે સાથે એવા એક આદર્શ વ્યવહારુ સંત હતા. એ જ પરંપરામાં પ્રગટ ગુરુહરિ MAHANT SWAMI મહારાજ પણ છે, કારણ કે એ satsang diksha ગ્રંથ વાંચતા આપણને પ્રતીત આવે છે કે આદર્શ વ્યવહાર કેવી રીતે કરવો જોઈએ એની રીત એમાં એમને બતાવી છે. આપણે સૌ ઐહિક અને આમુષ્મિક બંને માર્ગે સુખી થઈએ, લૌકિક અને અલૌકિક બંને માર્ગે આપણને વ્યવહાર કરતા આવડે એવી રીત satsang diksha ગ્રંથમાં MAHANT SWAMI મહારાજે આપણને સમજાવી છે. આ વ્યવહાર દરમિયાન ઘણાનો એક અનુભવ છે કે વ્યવહાર કર્યા પછી પણ ક્યારેક અંતરમાં અશાંતિ રહે, ઉદ્વેગ રહે, ગ્લાની રહે, દુઃખ રહે. ત્યારે એવું થાય કે આટ આટલો સમય આપ્યો, આટલી શક્તિ એમાં ખર્ચી, પછી પણ મારે લોકોના શબ્દો આવા સાંભળવાના કે તમને તો વ્યવહાર કરતા આવડતું જ નથી, તમારી સાથે તો વ્યવહાર ના જ કરાય.
તમારે તો વિશ્વાસ જ ના કરાય. આવા શબ્દો સાંભળવાના આવે. આટલા વર્ષો સુધી આપણે વ્યવહારમાં ડૂબી ગયા હોઈએ અને પછી લોકો આવા શબ્દો સંભળાવે ત્યારે આપણને પોતાની જાત ઉપર એવું લાગે કે હું વ્યવહાર માર્ગમાં ફેલ થઈ ગયો, હું નિષ્ફળ થઈ ગયો એવું લાગે. પણ એ વ્યવહાર કરતી વખતે અને વ્યવહાર કર્યા પછી પણ આપણને શાંતિ રહે, આપણને સંતોષ રહે, અંતરમાં એ કૃતાર્થપણાની અનુભૂતિ રહે, એવું માર્ગદર્શન MAHANT SWAMI મહારાજે satsang diksha ગ્રંથમાં આપ્યું છે કે એ રીતે જો વ્યવહાર કરીએ કે જે રીત એમને satsang diksha ગ્રંથમાં બહુ જ ટૂંકમાં સરળ રીતે અને સ્પષ્ટ શબ્દોની અંદર સમજાવી છે, એ રીતે જો વ્યવહાર કરીએ તો ના કોઈ ચિંતા રહે, ના કોઈ ભય રહે, ના કોઈ શંકા રહે. એટલું અદ્ભુત માર્ગદર્શન આ satsang diksha ગ્રંથમાં એ આપવામાં આવ્યું છે. તો આ વ્યવહારની ઘણી બધી વાતો એ satsang diksha ગ્રંથમાં છે, પરંતુ આપણે ત્રણ ઉપર વિશેષ ભાર આપીશું. પહેલો વ્યવહાર છે અર્થ વ્યવહાર, બીજો વ્યવહાર છે વાણી વ્યવહાર અને ત્રીજો વ્યવહાર છે માનવીય વ્યવહાર. અર્થ વ્યવહાર, વાણી વ્યવહાર અને માનવીય વ્યવહાર. ક્રમશઃ આ ત્રણેય વ્યવહારને જોઈએ તો પહેલા લઈએ છીએ અર્થ વ્યવહાર. અર્થ વ્યવહાર એટલે કે પૈસાની લેવડ દેવડ, પૈસાનો વ્યવહાર. પૈસા એ આપણા સૌ માટે બહિર્પ્રાણ છે. આ પૈસામાં થોડીક પણ ગરબડ થાય છે તો આપણે બહુ જ દુઃખી થઈએ છીએ. કહેતા અર્થ વ્યવહાર બરાબર થાય તો આપણને અંતરમાં સુખ રહે છે. એ અર્થ વ્યવહાર સારી રીતે કેમ થાય એનું ગાઈડન્સ આપતા MAHANT SWAMI મહારાજે satsang diksha ગ્રંથમાં આપણને કેટલાક શ્લોકો આપેલા છે. તો અર્થ વ્યવહારના આપણે ચાર રીતે પ્રકાર પાડી શકીએ. પહેલું છે પૈસાની લેવડ દેવડ, બીજું છે ખર્ચ, ત્રીજી વસ્તુ છે નામું અને ચોથી વસ્તુ છે ધર્માદો. તો પહેલા લઈએ છીએ પૈસાની લેવડ દેવડ. તો MAHANT SWAMI મહારાજે સત્સંગ દીક્ષાના એકસો ને નેવ્યાસીમાં અને એકસો ને નેવુંમાં શ્લોકમાં આ માર્ગદર્શન આપતા લખ્યું છે કે ધન દ્રવ્ય ધરાદીનામ સદા આદાન પ્રદાન યોહો નિયમા લેખ સાક્ષ્યાદે પાલનીયા અવશ્યતઃ. તો એકસો ને નેવુંમાં શ્લોકમાં લખ્યું, પ્રસંગે વ્યવહારસ્ય સંબંધીભિરપી સ્વકૈઃ લેખાદિ નિયમા પાલ્યા સકલૈરાશ્રિતૈ જનૈઃ. આ બે શ્લોકમાં MAHANT SWAMI મહારાજે ધન દ્રવ્યનો વ્યવહાર એ કેવી રીતે કરવો એનું ગાઈડન્સ આપેલું છે. એમાં બે વસ્તુનો ઉપર ભાર મૂક્યો છે. પહેલી વસ્તુ છે લેખાદિ નિયમા. કહેતા જ્યારે ધનની લેવડ દેવડ થાય ત્યારે હંમેશા કેવળ એ બોલી ન કરવી, પરંતુ લેખના જે નિયમો છે એને અનુસારે કરવો. અને બીજી વાત કરી નિયમ લેખ સાક્ષાતે, સાક્ષી વ્યક્તિની હાજરીમાં આ કાર્ય કરવું. આ વાત MAHANT SWAMI મહારાજે આ શ્લોકોમાં કરી છે. એ કંઈ અવિશ્વાસની વાત નથી, પણ સમાજમાં જ્યારે આવી લેવડ દેવડ થાય છે ત્યારે આવા વાસ્તવિક પ્રશ્નો ઊભા થાય છે. પછી મિત્રો સાથે ભાગીદારીમાં પણ પ્રશ્નો ઊભા થાય, ખુદ પિતા પુત્ર વચ્ચે પણ એવા વ્યવહારમાં પ્રશ્નો ઊભા થાય. એ પ્રશ્નો ઊભા ના થાય, આપણા સંબંધો સારા રહે, અંતરમાં સુખ રહે, એટલા માટે MAHANT SWAMI મહારાજે આ અર્થ વ્યવહારનો જે પહેલો પ્રકાર છે ધનની લેવડ દેવડ, એ આ બે પ્રકારે થાય, સાક્ષીય સહિત અને લેખાદી નિયમોની સાથે આ વ્યવહાર કરવો. બે હજારની સાલમાં જ્યારે આણંદમાં પ્રમુખ સ્વામી મહારાજની એંસીમી જન્મ જયંતિ હતી, એ પ્રસંગે સારંગપુરથી સેવા કરવા જવાનું થયું હતું. યજ્ઞ વિભાગમાં સેવા હતી. એક હરિભક્ત પાસેથી પ્રસંગ સાંભળવા મળ્યો હતો. એ હરિભક્તે પોતે જ આ પ્રસંગ કીધો હતો કે એમના મિત્ર એમને એના સંબંધીને કંઈક પૈસાની જરૂર પડી એટલે મદદ કરવા માટે એ વખતે એમને પાંચેક લાખ રૂપિયા આપ્યા. ટાઈમે મદદ તો થઈ ગઈ સંબંધીને અને એમને સંતોષ પણ થયો આ હરિભક્તના મિત્રને કે ચલો મારાથી મારા સંબંધીને ટાઈમે મદદ થઈ ગઈ. બંને વચ્ચે સંબંધો પણ સારા હતા, પરંતુ પૈસા તો આપી દીધા, પરંતુ ના કોઈ સાક્ષી હતું, ના કોઈ લેખ. પ્રસંગ એવો બન્યો, આ પૈસા આપ્યાના થોડા સમય પછી એ સંબંધી એમને હાર્ટ એટેક આવ્યો અને એમનું મૃત્યુ થયું. એટલે આ હરિભક્ત જે વાત કરતા હતા એમના મિત્ર એમને મળવા માટે, કારણ કે બંને વચ્ચે રિલેશન સારા હતા. એમના દીકરાએ આ વ્યવહારિક પ્રસંગ તો ઉકેલી લીધો, પણ એના પછી વીસ પચીસ દિવસ પછી આ હરિભક્ત જે વાત કરતા હતા એમના મિત્ર એમના સંબંધીના દીકરાને કહેવા માટે ગયા કે જો તારા પિતાને મેં પાંચ લાખ રૂપિયા આપ્યા હતા, એમને મદદની જરૂરત એટલા માટે, પણ હવે તમે અનુકૂળતાએ એ મને આપજો. ત્યારે એ વખતે આ દીકરો જે સંબંધીનો હતો, એ સંબંધી અવસાન પામ્યા હતા, એને તરત કીધું કે મને એ વાતની ખબર નથી અને મારી પાસે કોઈ લખાણ પણ નથી અને પિતાજી મને કહેતા પણ નથી ગયા, તો હું કેવી રીતે આપું? એટલે આ હરિભક્તના મિત્રએ કીધું કે તારા પિતા અને હું બહુ સારા મિત્રો છીએ, અચાનક આવું થયું એટલે કહેવાનો સમય પણ ના રહ્યો, પરંતુ મદદ કરી છે, વાસ્તવિક છે, હું ખોટું નથી કહેતો. પણ એ વખતે આ સંબંધીનો દીકરો, એમનો પુત્ર એ માનવા માટે તૈયાર જ ના થયો, કોઈ રીતે ના માને, કારણ કે કોઈ લેખ નહોતો, કોઈ સાક્ષી નહોતો. અને આ હરિભક્ત પછી વાત કરી કે એમના મિત્રને પાંચ લાખ ગુમાવવા પડ્યા. મદદ કરી હતી સેવાની ભાવનાથી, સારી વસ્તુ હતી, પરંતુ સાક્ષી વિના અને લેખાદી નિયમ વિના જો આ કાર્ય કર્યું તો દુઃખ આવીને ઊભું રહ્યું. મદદ કર્યા પછી પણ દુઃખ થવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે ધનની લેવડ દેવડમાં આ બહુ અદ્ભુત વ્યવહારિક માર્ગદર્શન પરમ પૂજ્ય MAHANT SWAMI મહારાજ એ આપણને આપી રહ્યા છે કે કેવળ બોલી ના કરવી, પરંતુ લખાણ સાથે અને સાક્ષી વ્યક્તિની હાજરીમાં જો આ કરીએ તો આવો પ્રશ્ન થવાના સંભવ ના રહે. નહીં તો આમાં બહુ જ મોટા પ્રશ્નો ઊભા થાય, સંબંધો પણ વણસે અને સમાજમાં આવા કેટલાય પ્રસંગો બને છે કે જેની અંદર આવી લેવડ દેવડ થાય, જેમાં માત્ર બોલી જ હોય અને પછી ફરી જતા વાર નથી લાગતી અને કેટલું લાખો રૂપિયાનું નુકસાન એ વ્યક્તિઓને થતું હોય છે. એટલે મૂળ વસ્તુ આ કરવાનો હેતુ એટલો જ છે કે આપણું મૂળ લક્ષ્ય છે અંતરની શાંતિ. શાંતિથી ભજન થાય, સત્સંગ થાય અને ભગવાનનું સુખ લઈ શકીએ, એમાં કોઈ વિઘ્ન ના આવે. એટલા માટે આ અર્થની કહેતા પૈસાની લેવડ દેવડ તો થશે જ, વ્યવહાર છે એટલે કરવી પણ પડશે, પરંતુ જો આ રીતે કરીએ તો આવા પ્રશ્નો ઊભા થવાની સંભાવના એ રહેતી નથી. સાથે સાથે MAHANT SWAMI મહારાજે આમાં થોડી વિશેષ નિરૂપણ કરતા આ જ ભાવમાં એકસો ને અઠ્ઠાણુંમાં શ્લોકમાં આપણને સમજાવ્યું છે કે ધનદ્રવ્ય ધરાદીનામ પ્રદાન આદાન યોહ પુનઃ વિશ્વાસ હનનમ નૈવ કાર્યમ ન કપટમ તથા. કે જ્યારે આવો ધન દ્રવ્યનો જ્યારે વ્યવહાર થતો હોય, આદાન પ્રદાન થતું હોય, લેવડ દેવડ થતી હોય, ત્યારે એ વખતે વિશ્વાસ હનનમ નૈવ, એમાં ક્યારે વિશ્વાસઘાત ના કરવો અને સાથે કપટ ના કરવો. કહેતા સંપૂર્ણ વિશ્વાસ સાથે અને નિષ્કપટ ભાવે આ વ્યવહાર કરવો તો અંતરમાં શાંતિ રહે, સંબંધો પણ સારા રહે અને જે અર્થની લેવડ દેવડ છે એ અર્થની લેવડ દેવડ સારી રીતે થાય. તો MAHANT SWAMI મહારાજે અર્થ વ્યવહારનો પહેલો તબક્કો કે લેવડ દેવડ એ કેવી રીતે કરવી એના અંગે આ સત્સંગ દીક્ષાના એકસો નેવ્યાસી, એકસો નેવું અને એકસો ને અઠ્ઠાણુંમાં શ્લોકમાં આપણને બહુ સુંદર રીતે આ વસ્તુ સમજાવી છે. આ અર્થ વ્યવહારનો બીજો તબક્કો છે ખર્ચ.
કારણ કે ખર્ચ પણ કેવી રીતે કરવો એના અંગે પણ MAHANT SWAMI મહારાજે આપણને સુંદર રીતે એકસો ને ત્રાણુંમાં શ્લોકમાં સમજાવ્યું છે. એમાં સ્વામી કહે છે કે નૈવ કાર્ય વ્યયો વ્યર્થ કાર્ય સ્વ આયાનુસારતઃ, કે ક્યારે પણ ખોટી રીતે આવકનો વ્યય ના કરવો, જે પ્રમાણે પોતાની આવક હોય એ પ્રમાણે ખર્ચ કરવો. કહેતા પોતાની આવક પ્રમાણે જ ખર્ચ કરવો, પણ કોઈની દેખાદેખીથી કરવો નહીં. આજે આપણી માન્યતા કેવી હોય છે, લોકમાં આપણે રહીએ છીએ એટલે સ્વાભાવિક એક દેખાદેખીની વૃત્તિ આપણી અંદર હોય કે આ વ્યક્તિએ આ પ્રસંગમાં આટલા રૂપિયા ખર્ચ્યા તો મારે પણ એટલા રૂપિયા ખર્ચવા પડશે. અમુક વાર આપણી આર્થિક સ્થિતિ એટલી સારી ન પણ હોય છતાં પણ એક દેખાદેખીની આ વૃત્તિ એવી છે કે જેને લઈને આપણે ખેંચાવવું પડે. પૈસા ના હોય તો વ્યાજે લઈને પણ કરવાની વૃત્તિ રહે અને પછી વ્યાજના ચક્કરમાં આપણે ફસાતા જઈએ અને આગળ જતા દુઃખ થાય. એટલા માટે સ્વામીએ આપણને ખર્ચ કરવાની બાબતમાં એક સ્પષ્ટપણે આજ્ઞા આપી દીધી કે કાર્ય સ્વ આયાનુસારત, જે પ્રમાણે પોતાની આવક હોય એ પ્રમાણે જ ખર્ચ કરવો. કારણ કે કહેવત છે, અપની પહોંચ વિચાર કે કરીએ તેતી દોડ, તેતા પાવ પ્રસારીએ જૈસી લંબી સોડ. આપણને જે પ્રમાણે ઓઢવાની પછેડી આપી હોય એ પ્રમાણે જ પગ લાંબા કરાય. પછેડી ટૂંકી હોય, પગ લાંબા કરવા જાઓ તો પગ બહાર નીકળે અને કામ ના થાય. એ પ્રમાણે જેટલી આપણી આવક હોય એ પ્રમાણે જ ખર્ચ થાય. આબરૂ કે પ્રતિષ્ઠા જાળવવા માટે ખર્ચ વધારે થાય અને અંતે દુઃખ થાય. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં પ્રસંગ આવે છે કે એક ભાઈ, એના પિતા મૃત્યુ પામ્યા, એટલે એમના કારજ પ્રસંગનો સમય આવ્યો. પૈસા તો હતા નહીં, તો શ્રાદ્ધ કર્મ કેવી રીતે કરવું? એટલે પોતાનું ઘર એમને ગીરવે મૂક્યું. પૈસા આવ્યા એમાંથી કારજ કર્યું. ત્યાં થોડાક સમય પછી એમની માતા પણ મૃત્યુ પામી. એટલે હવે એમનું કારજ કેવી રીતે કરવું? કારણ કે પૈસા તો હતા નહીં. એક આબરૂ સાચવવા માટે, એક શ્રાદ્ધ કર્મ કરવા માટે ઘર ગીરવે મૂક્યું, રસ્તા પર આવી ગયા અને છતાં માતાનું શ્રાદ્ધ કર્મ તો અધૂરું રહ્યું, ઘર પણ ગયું, આબરૂ પણ ગઈ અને અંતે દુઃખી થયા. કહેતા આવક પ્રમાણે જો ખર્ચ થાય તો આપણને સુખ રહે છે. કેવળ દેખાદેખીથી કરવા જઈએ છે ત્યારે ઘણું બધું દુઃખ એ આપણને લાગે છે. આજના વ્યવહારિક પ્રસંગમાં ખાસ તો એક લગ્ન પ્રસંગ અને આવા શ્રાદ્ધ કરવા જેવા પિતૃ તર્પણના કાર્યો, એમાં એક દેખાદેખીની વૃત્તિ એટલી બધી ભયંકર છે કે વ્યાજે પૈસા લાવીને કેટલા બધા વ્યક્તિઓ દુઃખી થનારા આ સમાજની અંદર જોવા મળે છે. કોઈ ઉદ્યોગપતિ વ્યક્તિ હોય અને પોતાના લગ્ન પ્રસંગમાં એના દીકરા કે દીકરીના લગ્ન વખતે બે હજાર રૂપિયાની ડીશ જમવા માટે રાખે અને એ દેખાદેખી જો આપણે કરીએ તો હવે આપણી આવક જ પચીસ હજારની માસિક આવક હોય, એને લગ્નમાં એક વ્યક્તિની બે હજારની ડીશ ના પોસાય, શક્ય જ છે, એને માપમાં જ કરવું પડે. એ આવા મોટા ઉદ્યોગપતિનો વાદ લેવા માટે જાય તો આબરૂના તો ધજાગરા થાય, દુખી પણ થાય અને સાથે સાથે વ્યાજના ચક્કરમાં આખી જિંદગી પૂરી પણ થાય અને એની પાછળની પેઢીને પણ દુખી કરતો જાય. એટલા માટે આ અર્થ વ્યવહારનું બીજું પાસું છે કે ખર્ચ પોતાની આવક પ્રમાણે કરવો, જે MAHANT SWAMI મહારાજે એકસો ને ત્રાણુંમાં શ્લોકમાં આપણને શીખવાડ્યું છે. આ અર્થ વ્યવહારનું ત્રીજું પાસું છે નામું. કહેતા જે કંઈ આવક આવે છે અને જે કંઈ ખર્ચ થાય છે એની નોંધ રાખવી. એની વાત કરતા MAHANT SWAMI મહારાજ એકસો ને ચોરાણુંમાં શ્લોકમાં કહે છે, કર્તવ્યમ લેખનમ સમ્યક સ્વસ્ય આયસ્ય વયસ્ય ચ નિયમાન અનુસૃત્યૈવ પ્રશાસન કૃતાન સદા. કહેતા પોતે જે આવક થઈ હોય અને જે ખર્ચ કર્યો હોય એનું સારી રીતે સમ્યક કહેતા સારી રીતે લેખ કાર્ય રાખવો. કર્તવ્યમ કહેતા પોતે કરવું. જો આ એક નાનો નિયમ છે, પરંતુ આ આવક અને જાવકનો હિસાબ નથી રાખતા, કહેતા જે વ્યક્તિ પોતાના ઘરમાં જે રીતે ખર્ચ થતો હોય એની નોંધ નથી રાખતા, તો એ વ્યક્તિ ક્યારેક વ્યવહારમાં દુઃખી થાય છે અને ક્યારેક ગોટાળો પણ થાય છે. યોગીજી મહારાજના સમયમાં કુર્લાના હરિભક્ત હતા અંબાલાલભાઈ. એ વખતે એમનો વેપાર ચાલતો હતો અને અચાનક યોગીજી મહારાજે વાતચીત દરમિયાન અંબાલાલભાઈને પૂછ્યું કે અંબાલાલભાઈ, તમારો જે બધો હિસાબ ચાલે છે એ બરાબર જુઓ તો છો ને? ત્યારે એ વખતે એમને કે સ્વામી, અમે મુનિમ રાખ્યા છે અને મુનિમ બહુ સારા છે, બધું કરે છે. યોગીજી મહારાજે કીધું કે તો તમારે ચોપડા જોવા શેઠ તરીકે. અંબાલાલભાઈ ખરેખર હરિભક્ત હતા. યોગીજી મહારાજે અચાનક આવી વાત કેમ કરી? અને એ જ દિવસે પેઢી પર ગયા અને મુનિમ જે ચોપડાનો હિસાબ રાખતા હતા ચોપડા તપાસવા માંગ્યા, મુનિમે આપ્યા અને પછી મુનિમ જતા રહ્યા, પાછા આવ્યા જ નહીં. એ જમાનામાં હજારો રૂપિયાનો ગોટાળો એમને થયો હતો. કહેતા આવક અને જાવકનો હિસાબ જે અહીંયા MAHANT SWAMI મહારાજ કહે છે કે કર્તવ્યમ અને સમ્યક, આ બે શબ્દો વાપરે છે. સમ્યક કહેતા સારી રીતે કરવો અને કર્તવ્યમ કહેતા પોતે રાખવો. આ હિસાબ પોતે રાખવો, એને જોવો, બીજા પર ના છોડી દેવો, નહીં તો આવો અંબાલાલભાઈ જેવો થાય. એટલા માટે આ આજ્ઞા નાની છે, પરંતુ વ્યવહાર માર્ગમાં આપણને બહુ જ સુખી કરે એવી છે. આપણે વ્યવહારમાં લેશ માત્ર પણ દુખી ના થઈએ એનું બધું જ ગાઈડન્સ, એની ખૂબ સારી ચીવટ MAHANT SWAMI મહારાજે એ રાખી છે અને આપણને સુખી કરવા માટેના તમામ પ્રયત્નો આ રીતે કરી રહ્યા છે. અર્થ વ્યવહારનું ચોથું પાસું છે ધર્માદો.
જેની વાત કરતા satsang diksha ગ્રંથમાં MAHANT SWAMI maharaj એકસો ને પંચાણુંમાં શ્લોકમાં કહે છે, સ્વ આયાદિ દસમો ભાગો વિંશોત્વા સ્વશક્તિતઃ અર્પ્યો સેવા પ્રસાદાર્થમ swaminarayan પ્રભો. કહેતા પોતાની જે આવક હોય એમાંથી દસમો ભાગ ભગવાન swaminarayan ની સેવા માટે એ અર્પણ કરવો, અથવા જો એટલી શક્તિ ના હોય તો પોતાની શક્તિ પ્રમાણે વીસમો ભાગ એ અર્પણ કરવો. આ આજ્ઞા કરી છે ધનની શુદ્ધિ માટે છે, કારણ કે આપણી પાસે જે ધન આવે છે એ કેટલું બધી જગ્યાએ ફરીને આવેલું છે, એ સંપૂર્ણપણે શુદ્ધ તો નથી જ, એમાં ક્યાંક અશુદ્ધિ રહેલી છે. અને એ અશુદ્ધિ, એવું ધન જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે ક્યારેક એમાં આપણો વ્યવહાર બગડવાની શક્યતા છે. એ ના થાય એટલે ધનની શુદ્ધિ માટે શાસ્ત્રોમાં આ દશાંશ અને વિષાંશની વાત એ કરવામાં આવી છે. બીજી રીતે જોવા જઈએ તો આપણે ભગવાન અને સંતને અર્પણ કરીએ છીએ એ ખરેખર તો આપણા સુખ માટે જ છે, કારણ કે આ તો આપીને લેવાનું છે. એટલા માટે જ કહેવત છે કે આપ્યું એટલું આપણું થવાનું અને રાખ્યું એટલું રાખમાં જવાનું. જેટલું આપણે ભગવાન અને સંતને આપીએ એટલું જ ખરેખર આપણું થાય છે, અને જેટલું આપણે પોતે રાખીએ છીએ એટલું રાખમાં જાય છે. એટલે આપ્યું એટલું આપણું થવાનું અને રાખ્યું એટલું રાખમાં જવાનું. ભગવાન અને સંતને તો આપણી કોઈ જરૂર નથી, પરંતુ આપણને અનંત ગણું આપવા માટે એ આપણું થોડુંક સ્વીકારે છે, કારણ કે એમના માટે તો કહેવાયું છે, કોઈનો પાડ ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. શાસ્ત્રમાં પ્રસિદ્ધ દ્રષ્ટાંતો છે કે સુદામાએ માત્ર એક મુઠ્ઠી તાંદુલ ભગવાનને અર્પણ કર્યા, ભગવાને સામે એના મહેલ સોનાના કરી દીધા. ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં એ બાઉદ્દીન કઠિયારો ગુણાતીતાનંદ સ્વામીને એક ભારી આપી અને સ્વામીએ કઠિયારા બનાવી દીધા. એ સ્વામીના સમયમાં માવા મુસા નામના બંને મિત્રો અને સ્વામીને સેવા માટે એક મુઠ્ઠી દાળિયા અને મમરા આપ્યા અને સ્વામીએ એમાંથી માવા મુસાની મોટી કંપની બનાવી દીધી. આજે પણ એ કંપની ચાલુ છે. તો ભગવાન અને સંતની સેવામાં થોડુંક પણ અર્પણ થાય છે એનું અનંત ગણું ભગવાન અને સંત આપણને આપે છે. તો આ અર્થ વ્યવહારનો ધન શુદ્ધિનું ચોથું પાસું એટલે કે ધર્માદો, એની વાત પણ MAHANT SWAMI મહારાજે satsang diksha ગ્રંથમાં કરી છે. તો આ અર્થ વ્યવહાર જે પ્રથમ વ્યવહાર છે એના ચાર પાસા, પહેલું ધનની લેવડ દેવડ, બીજું ખર્ચ, ત્રીજું લેખન કહેતા નામું અને ચોથું ધર્માદો. અર્થ વ્યવહાર આદર્શ કેવી રીતે થાય એનું બહુ જ અદ્ભુત અને પ્રેક્ટિકલ માર્ગદર્શન MAHANT SWAMI મહારાજે આ રીતે આપ્યું છે. હવે વ્યવહારનો બીજો પ્રકાર એટલે કે વાણી વ્યવહાર.
વાણી વ્યવહારની પણ બહુ જ સુંદર વ્યાખ્યા, વિભાવના અને પ્રેક્ટિકલ માર્ગદર્શન MAHANT SWAMI મહારાજે satsang diksha ગ્રંથના શ્લોકોમાં આપેલી છે. શ્લોક નંબર એકસો ને ઓગણસાઠથી લઈ એકસો ને છાસઠ સુધીના સળંગ આઠ શ્લોકો, જેમાં વાણી વ્યવહાર કેવી રીતે કરવો અને રાખવો એનું સુંદર ગાઈડન્સ એમને આપેલું છે. એકસો ને ઓગણસાઠમાં શ્લોકમાં કીધું મધુર વચનાદિભિઃ, તો એકસો ને સાહીઠના શ્લોકમાં કીધું કર્મણા, કહેતા મધુર અને સારા વચનો બોલવા. તો એકસો ને એકસઠમાં શ્લોકમાં વાત કરી કે જન સંબોધનમ કુર્યાત યથા કાર્ય ગુણાધિકમ સંવર્ધય તદ ઉત્સાહમ યથાશક્તિ સુકર્મસુ. તો એકસો ને બાસઠમાં શ્લોકમાં વાત કરી સત્યામ વદેત હિતામ જૈવ વદેત વાણીમ પ્રિયામ તથા મિથ્યા રૂપ્યોપવાદો ન કસ્મિંચિત કર્હિચિત જનૈ. તો એકસો ને ત્રેસઠમાં શ્લોકમાં વાત કરી ન વદેત કુત્સિતામ વાચમ અપશબ્દ કલંકિતામ શત્રુ દુઃખ કરીમ નિંદ્યામ કઠોરામ દ્વેષ ગર્ભિણીમ. આવી રીતે એકસો ને છાસઠમાં શ્લોક સુધી MAHANT SWAMI મહારાજે આ વાણી પ્રયોગ કેવી રીતે કરવો, કેવી રીતે ન કરવો એનું ગાઈડન્સ આપેલું છે. ઘરમાં પણ જો મધુર વાણી નથી બોલાતી, કહેતા એવા શબ્દો સારા નથી બોલાતા, તો ઘરમાં પણ કંકાસ થવાના, કુટુંબ ભાંગવાના ઘણા બધા દાખલાઓ છે. હાર્વર્ડ જે માર્કમેન નામના યુનિવર્સિટી ઓફ ડેનવરના એક બહુ જ મોટા ડિરેક્ટર થઈ ગયા, જે પોતે એક મનોવૈજ્ઞાનિક પણ હતા અને સાથે સાથે સેન્ટર ફોર ફેમિલી સ્ટડીઝના એ પોતે ઘણા વર્ષો સુધી ડિરેક્ટર પણ રહ્યા હતા. આ વ્યક્તિએ પોતે સંશોધન કરીને એક તારણ કાઢ્યું છે. એમને લખ્યું છે એક રિસર્ચમાં કે મેં દોઢસો કપલ ઉપર પ્રયોગ કર્યો, ઘણા વર્ષો સુધી પ્રયોગ કર્યો. પ્રયોગ શેનો કર્યો કે આ દોઢસો જે કપલ હતા, દંપતી હતા, એમના જીવનમાં આગળ જતા જે ભંગાણ પડે છે, કહેતા પતિ પત્ની વચ્ચે જે વૈમનસ્ય વધે છે અને પછી ડિવોર્સ સુધી, છૂટાછેડા સુધી પહોંચે છે, એનું કારણ શું છે? એને બહુ અદ્ભુત તારણ કાઢીને વાત કરી. એને કીધું કે મેં દોઢસો દંપતી પર પ્રયોગ કર્યો, જેમાં મોટા ભાગના તમામ દંપતીઓના જીવનમાં જે ભંગાણ પડે એનું એક કારણ, મુખ્ય કારણ એ પૈસો નહોતો, ઘરની ઓછી આવક નહોતી, સારું ઘર કે સારી ગાડી એની અછત નહોતી, પણ શું હતું? એ ઘરોમાં પતિ પત્ની વચ્ચે જે શબ્દ પ્રયોગ થતા હતા એ શબ્દ પ્રયોગ મધુર નહોતા, સારા નહોતા, અને એને લઈને આ વૈમનસ્ય વધ્યું. કહેતા ઘરમાં પણ પતિ પત્ની વચ્ચે કે બાળકો સાથેનો વાર્તાલાપ એ પણ મિષ્ટ ભાષામાં કરવો, મધુર ભાષામાં કરવો, એવી MAHANT SWAMI મહારાજે રુચિ બતાવી છે. એનું કારણ એટલું જ છે કે ઘરમાં પણ આપણું સંપીલું વાતાવરણ રહે.
ઘરની અંદર દિવ્યતાનો અનુભવ થાય એટલા માટે આ વાણી વ્યવહારની એક અદ્ભુત રીત ઘરમાં પણ કેવી રાખવી એ વાત આપણને સ્વામીએ બતાવી છે. આ વાણી વ્યવહારને એક બીજી એક વિશેષ વાત એકસો ને એકસઠમાં શ્લોકમાં MAHANT SWAMI maharaj સમજાવે છે કે જન સંબોધનમ કુર્યાત યથા કાર્ય ગુણાધિકમ. કહેતા વ્યક્તિના કાર્યને જોઈને, એના ગુણને જોઈને, અને શબ્દ પ્રયોગ વાપર્યો છે કે આદિક, તો આદિકથી એના સમયને જોઈને અને સાથે સ્થળને જોઈને આ શબ્દ પ્રયોગ કરવો. એ શબ્દ પ્રયોગની વિશેષ વાતો અને સાથે સાથે માનવીય વ્યવહારની વિશેષ વાતો આપણે હવે બીજા સેશનમાં જોઈશું. શ્રી swaminarayan ભગવાનની જય.